रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ગુજરાતી બ્લોગમાં સ્વાગત છે મિત્રો તમારું. મારું હિન્દી ગુજરાતી મિક્સ આવતું રહેશે, કારણ કે હિન્દી ગુજરાતી જ બોલતો રહીશ હું. હવે હું જાઉં છું મારા ધંધે, ટિફિન લઈને નીકળું છું. હવે આગળનું બ્લોગમાં બન્યા રહેજો. એટલે આજે તો નવું નવું બતાવતો રહીશ તમને. બાઈક મારું રેડી છે, બાઈક કમ્પ્લીટ કરીને મૂક્યું છે. હવે લઈને નીકળું છું સીધું કામ પર. વીરભાઈ, અમારા માણસો આવી ગયા છે બધા. અમે કોમવાળા જો મેળો ભરાય છે અમારો વૈકણ. અમારા સનુભાઈ કંડરાટી, નરેશજી, ટીનોજી. આ બાજુ ઓછું છે, આ બાજુ મસ્ત. મિત્રો, કોમ પર આવી ગયા છે અમે અને આજે તમારા પથરા ચડાવવાના છે, કારણ કે એક મજૂર આવ્યું નહીં. અમારા ટીનોભાઈ છે, નરેશભાઈ. આ જોયા દેખાય છે પાછળ પડ્યા પથરા, બ્લોક ઉપર ચડાવવાના છે. એટલે આજ તો બહુ લોડ પડશે. એ વિડીયોમાં બન્યા રહો, આગળ વીડિયો હું થાય. જરો નરેશજી, ચા પીવા ચોક્કસ ચા બા પીએ, પછી કોમ ચાલુ કરીએ. અને આજ તો મસ્ત મસ્ત બધું બતાવું છે વિડીયોમાં. જો ચા બે બી પી અને કોમ ધંધે લાગવું પડશે પછી. મિત્રો, આગળ વિડીયોમાં બ્લોગમાં બતાવ્યો તમને આજે સારું સારું કહેતો તો બગીચો બતાવવાનું, તો આવી ગયો છું હું અહીંયા.
શા મેલેલા લે.
તો તમને પહેલાં તો બતાવીશ ધાણા, કોથમીરના ધાણા. દેખો, ધાણા વાયા છે, કોથમીર ધાણા. આગળ એક બીજું પણ છે વાયેલું, એ પણ બતાવીશ. દેખો, પાછળ દેખાય, બતાવું છું તમને.
નીકાળીને બતાવીશ હું આ શું છે. મૂળા, મૂળા છે, રોજ ખાવામાં ખાઈએ છીએ અમે અહીંયાથી લઈ જઈને. અને આ સીલ છે, સીલ આગળ મેથી છે અને પાછળ ગલગોટો. એ ગલગોટો મેં જૂતીને લીધો. ગલગોટો ઇન્સ્ટાગ્રામમાં આવે છે ને ગલગોટો, એ તમને બતાવીશ, રૂકો. ગલગોટો, ગલગોટો, ગલગોટો કહેવાય ને, અને ગલગોટો, ગલગોટો. અને લસણ પણ વાવ્યું છે. આ લસણ છે. અને જ્યાં પાછળ ઝાડ દેખાય ને, હમણાં જ નવા વાયા છે, લગભગ લાખ રૂપિયાનો, એક લાખ રૂપિયાનો વાયો છે. ખજૂરી, આપણે જે ખજૂર આવે ને ખજૂર, એ ખાઈએ ને. બીજો પણ ઝાડ છે, એ પેલી સાઈડ છે. એટલે આ વિડીયોમાં જો બનશે તો બતાવ્યો, નકર આગલા વિડીયો ઉતાર્યો એમાં બતાવ્યો હું. એ પણ એક લાખ રૂપિયામાં લાયા છે. એ પણ દરિયામાં આપણે ટિમ્બર આવે ને, એ ઝાડનું, એ ઝાડ વાવ્યો છે, એનું લાકડું એમાં કોમમાં આવે છે, બહુ કિંમત થાય એની. બીજું પણ આગળ છે બધું વાયેલું ત્યાં ઘણું બધું જોઉં છું, બતાવી શકું તો બતાવું છું તમને. વિડીયોમાં વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું વિડીયો સારો સારો બનાવતો રહું. બીજો પણ ત્યાં એક વસ્તુ બતાવવાની છે મસ્ત, એટલે તમે વિડીયો છોડીને જતા ના. વસ્તુ બતાવવાનું હું ભૂલી ગયો છું, કારણ કે ટાઇટલ જ એના ઉપર આપવાનું છે. એટલે વિડીયોમાં બન્યા રહો, હું હાલ જ બતાવું છું વસ્તુ એ. નાનું ચકરું ટ્રેક્ટર છે, આ બતાવવાનું કહેતો તો મિત્રો, ટ્રેક્ટર અહીંયા.
જય માતાજી મિત્રો, પાછળ જેસીબી દેખાય ને એ પણ લાવે છે. જો ઓર્ડર આલવો હોય જેસીબીનો, કોઈ કોમ બમ હોય તો કમેન્ટ કરજો, એટલે તમારા ઘેર જેસીબી આવી જશે સીધું જ. જો.
અહીંયા શાકભાજી બહુ આવી છે. આ પાલક આપણે શાક કરીએ છીએ ને ઘરે, એ પાલક પણ છે, લસ મેથી પણ છે, સીલ પણ છે, અને બધું ઘણું બધું વાવ્યું છે અહીંયા.
ભટ્ટા પણ વાયા છે મિત્રો, મોટા ને મોટા દહીં, પણ એ બહુ દૂર વાયા છે એટલે ત્યાં મારે સ્પેશિયલ જવું પડશે વિડીયો બનાવવા. એટલે અત્યારે તો વિડીયો નહીં બનાવતો, પણ કમેન્ટ કરજો એટલે બીજો વિડીયો બનાવું એમાં તમને બતાવું. મોટા મોટા ભટ્ટા છે, મોટા મોટા દહીં. અને અહીંયા અમે કામ કરીએ છીએ. બગીચો હું હમણાં કીધું તમને, એ બધો મોટ ચીકુડી બીકુડી બધું લોટ છે અંદર, ફરફરાદી ખાવાનું. અને અહીંયા કામ કરીએ છીએ અમે. હવે તો ભળ દેખો, અહીંયા રિઝલ્ટ નથી આવતું થોડું, આ સાઈડથી થોડું રિઝલ્ટ આવે છે. હજી અધૂરું કામ છે, કામ પૂરું નથી થયું હજી. એટલે તમને જો બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે મને નવું નવું બ્લોગમાં લાવવાની મજા રહે અને વિડીયો ઉતારવાની પણ મજા રહે. અને મારું હિન્દી ગુજરાતી મિક્સ આવતું રહેશે. આ બેઠક રૂમ બનાવે છે ભળદમો, અને મેં જેટલો પણ કામ કર્યો છે ને એ બધો તમને બતાવીશ. મસ્ત મસ્ત મકાન બનાવ્યો છે. તમારે પણ કોઈનું મકાન બનાવવું હોય તો મને કોન્ટેક્ટ કરજો, આપણે મકાન બની આપશું. બરાબર. અંદર બનાવ્યું છે બાથરૂમ, સંડાસ, પેલી બાદ મીટરની ઓળી છે, બોરની, બધું અલગ અલગ રૂમ પાડ્યા. એટલે આપણે મકાન બનાવીએ છીએ, તમારે પણ મકાન પણ બનાવવું હોય તો આપણને કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર. નીચે નંબર આપી દઈશ. હેલો મિત્રો, કારણ કે જો હમણાં પથ્થર ચડાવતા હતા, પથ્થર ચડાવી દીધા છે અત્યારે. બરાબર. જો ત્રણ જણાથી આજ પથ્થર ચડાવવાના હતા, એટલે ચોથા ભાઈને બોલાયો અને ચડાયો આજકાલ, કારણ કે અમારા મજૂર આવ્યું નહીં અર્જુનભાઈ. દેખો, અને પાછળ બગીચો છે. જો નરેશભાઈ અમારા થાકી ગયા છે, પથરા ઉપાડીને બેસી ગયા ભૂઈ. લેન્ટર ધાબુ ભરવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. જો તૈયાર કરી નાખ્યું છે બધું. આમાંના ઉપર માલ નાખવાનો છે, માલ બનાવી દીધો છે અને ધાબુ ભરવાનું છે. માલ તૈયાર છે, માલ બનાવેલો છે. લેન્ટર ખબર પડે પછી કે કેટલો માલ આવે છે, કેટલો ચાલે છે, ખબર પડી છે કે ભરવામાં થોડું ખૂટશે. મારા ખ્યાલથી એક ઠેલીનો માલ તો ભરવામાં ખૂટશે જ.
હો ચાંદો લાગે સૂરજ જેવો આજે, તને ચોરીએ ચડતા જોઈને. આજનો બ્લોગ આટલો ખતમ કરું છું મિત્રો, કારણ કે બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, સપોર્ટ દેખાવજો, બતાવજો, એટલે મને બ્લોગ બનાવતા ફાવ આગળ. એટલે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો બ્લોગ ગમે તો, એટલે મને નવા નવા બ્લોગ બનાવતા ફાવ. અલગ અલગ જગ્યાએ બ્લોગ જઈને બનાવીશ. મારા કામ પર જેટલા કામ કર્યા છે એ બધા. જય માતાજી.